Hello guys, welcome to Gaming I O અને આજે આપણે ફરીવાર વાત કરવાના છીએ ગેમ હબ વિશે. આજે હું તમને શીખવાડીશ કે તમે ગેમ હબ સેટઅપ કઈ રીતે કરી શકો. સો ફર્સ્ટ ઓફ ઓલ તમારે ક્રોમ ખોલવાનું છે તમારું અને તમારે સીધું તમારી આ વેબસાઇટમાં જતું રહેવાનું છે, જેનું નામ છે ગેમ હબ. તમે ગૂગલમાં પણ સર્ચ કરી શકો છો, એમાં તમને દેખાડશે game hub of course. And once game હબમાં તમે અંદર જશો ત્યાં તમને ડાયરેક્ટ ડાઉનલોડનો ઓપ્શન હશે અને વન્સ મેં ઓલરેડી ડાઉનલોડ કરી ચૂક્યો છું. સો ડાઉનલોડ થયા પછી તરત તમારે અહીંયાથી ડાઉનલોડ્સમાં જઈને ઇન્સ્ટોલ કરવાનો ઓપ્શન દેખાશે તમને. ફર્સ્ટ સિક્યોરિટી ઓપ્શન દેખાશે, કેમ કે તમે સિક્યોરિટી કન્સર્ન દેખાશે, જેમાં તમારે અલાઉ કરવાનું રહેશે, because કે તમે એક ઓફિશિયલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ નથી કરતા, એટલે તમારે આ પરમિશન આપવી જરૂરી છે. તો તમારે અલાઉ ફ્રોમ અનનોન સોર્સ પર કરવાનું છે અલાઉ. એન્ડ મેં because કે મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરી ચૂક્યો છું ગેમ હબ એપ, સો એટલે મને અપડેટનો ઓપ્શન આવે છે, બટ તમારે ઇન્સ્ટોલ કરવાનું છે. એન્ડ અગર કોઈ સિક્યોરિટી કન્સર્ન આવે તો બી ઇન્સ્ટોલ એનીવે જ કરવાનું છે. ઓકે, ઠીક છે. સો હવે તમે ગેમ હબ ઓપન કરશો એટલે અમુક સિમ્પલ સેટઅપ થશે, જે ઓટોમેટિકલી અમુક વસ્તુ એ ઇન્સ્ટોલ કરશે, required files, required components. And તમને અહીંયા છે ને ઓપ્શન દેખાશે ફર્સ્ટ રિગાર્ડિંગ this કે emulation and game library, P C link, P S link, like of course તમે સ્ટીમની ગેમ્સ પણ ખેલ રમી ડાયરેક્ટલી રમી શકો છો. લાઈક તમે અહીંયા સાઇન ઇન કરીને ડાયરેક્ટ સ્ટીમની ગેમ ડાઉનલોડ કરી શકો છો તમારી લાઇબ્રેરીમાં, સ્ટીમની લાઇબ્રેરીમાં હોય તો. અધરવાઇઝ તમારી પાસે જો જીઓજી જે એક બીજું સ્ટોર છે ગેમનું, તો એમાં તમારી ગેમ હોય અને એ તમે ઓન કરતા હો તો તમે એમ એની પ્રોગ્રામ ફાઇલ્સ પણ આમાં કોપી કરી શકો છો. ઠીક છે. સો બેઝિકલી તમે જ્યારે કોપી કરો છો તમારી પ્રોગ્રામ ફાઇલ્સ, હવે પ્રોગ્રામ ફાઇલ્સમાં તો એવું છે કે હું તમને એ કહી નહીં શકું કે ઓકે, ઘણા લોકોને ઓલરેડી ખબર જ છે કે ગેમ્સ બધા ક્યાંથી ડાઉનલોડ કરે છે અને ઇન્સ્ટોલ ક્યાંથી કરે છે. જે ઓલરેડી પીસી ગેમ રમી ચૂક્યા છે અને જે કદાચ નથી રમતા એને બી ખ્યાલ જ હશે કે ઓકે, બધા પાસે સ્ટીમનું એકાઉન્ટ હોતું નથી, નહીં કે એપિક ગેમનું એકાઉન્ટ નથી હોતું. બટ તમે સમજી શકો છો, રાઈટ, કે હું શું કહેવા માગું છું. હું ડાયરેક્ટલી એ વસ્તુ નહીં કહી શકું અહીંયા. બધા થર્ડ પાર્ટી લાઈક ક્રેક કરેલી ગેમને બધું વાપરે છે, હું એને સપોર્ટ નથી કરતો, બટ તમે જોઈ શકો છો. બટ એનીવેઝ અત્યારે આપણે ઇમ્પોર્ટ કરીએ ગેમ. હવે મેં ઓલરેડી પ્રોગ્રામ ફાઇલ ઓલરેડી મેં આમાં કોપી કરી ચૂક્યો છું. સો એ પ્રોગ્રામ ફાઇલ્સ મીન્સ કે જે ગેમ તમારી ઇન્સ્ટોલ છે તે, ઠીક છે. તો એને હું આપણે અહીંયા ઇમ્પોર્ટ કરીએ. ઇમ્પોર્ટ સી, અહીંયા પીસી ગેમ છે, મોબાઈલ ગેમ, તમે અહીંયા મોબાઈલ ગેમ પણ ઇમ્પોર્ટ કરી શકશો by the way. And P C ગેમમાં અહીંયા આપણે ઓલરેડી ડાઉનલોડમાં એન્ડ ગેમ્સમાં, અને અહીંયા તમે જોશો આ ત્રણ ગેમ્સ છે, બરાબર? મેં ઓલરેડી કોપી કરી ચૂક્યો છું. હવે ફોર એક્ઝામ્પલ કે અહીંયા હું રેડ ડેડ કરું છું અને રેડ ડેડમાં અહીંયા આપણે આરડીઆર પ્લે, ઓકે, ઠીક છે. હવે અહીંયા તમે ગમે તે સિલેક્ટ કરશો એટલે સીધું તમને અહીંયા ઓપ્શન આવશે કે અને ઓટોમેટિકલી એનું કવર અને નામ ફેચ કરી લેશે. નહીં ફેચ કરે તો તમે મેન્યુઅલી પણ એડ કરી શકો છો અને કન્ફર્મ કરવાનું છે બસ. And okay, Red Dead right now આપણે પ્લે નથી થતી, બટ જે પ્લે થાય એ જ કરીએ છીએ આપણે, ઠીક છે. So let's just play Need for Speed The Run. અને એની જે રિક્વાયર, ઓકે, અહીંયા જો કહે છે કે સ્ટાર્ટ the game. તમે જો તમારું કંટ્રોલર અટેચ છે, મારી પાસે એક કંટ્રોલર છે એન્ટી સ્પોર્ટનું જે હું આ યુઝ કરું છું. સો તમે એ પણ કંટ્રોલરથી બી પ્લે કરજો. તમે જેવું કંટ્રોલર અટેચ કરશો એવું તરત આમાં ડિટેક્ટ થઈ જશે. તમને એકવાર દેખાડી દઉં કઈ રીતે થાય છે, ઠીક છે. એન્ડ ઓકે, મારો ઓલરેડી એક ઓકે મારો એક કંટ્રોલર અટેચ થઈ ચૂક્યું છે. સો અહીંયા મને દેખાડશે મારા ડિવાઇસમાં. ઓકે, અહીંયા, ઓકે, આ વોચ પ્રો દેખાડે, ખબર નહીં આ બગ લાગે છે, બટ મારું કંટ્રોલર એકચ્યુઅલી અટેચ છે. જો હું અહીંયાથી કરીશ એટલે ઓકે, અને હું આનાથી કંટ્રોલ કરી શકું છું. સો હવે આપણે ટ્રાય કરીએ કે the run play થાય. ઓકે, ઠીક છે. આ તમને એક ખાલી સિમ્પલ એક પોપઅપ આવશે જેમાં તમે કંટ્રોલ રિલેટેડ જ છે કે તમે ડાયરેક્ટલી આની અંદર જે ઇન્ટિગ્રેટેડ કંટ્રોલર આવે છે એનાથી બી પણ તમે રમી શકો છો, ઠીક છે. અને આ થઈ ગઈ આપણી ગેમ સ્ટાર્ટ. ઓકે, હું જસ્ટ તમને ફટાફટ ગેમ સ્ટાર્ટ થાય ત્યાં સુધી પહોંચાડું છું. ઓકે, આપણે ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે ને અત્યારે આપણે કરન્ટલી લોડિંગ સ્ક્રીન પર છીએ. ઓકે, આપણી ગેમ સ્ટાર્ટ થઈ ચૂકી છે. સમવોટ ખબર નહીં પ્રોબ્લેમ શું છે આમાં, જે ઓડિયો છે, જે મતલબમાં કે કેરેક્ટર બોલે છે એનો ઓડિયો નથી આવતો, એનો એના વિશે મને ખ્યાલ નથી. હું સેટઅપ કરીશ એકવાર શું, બટ ગેમ પ્લે એમનો અવાજ પ્રોપરલી આવે છે, સો એનું કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. અને અહીંયા તમે એફપીએસ જોઈ શકો છો કે કેટલા આપે છે. અને સી ગાઈઝ, તમે ગ્રાફિક્સ એકવાર જોવો આ ગેમનું, ઠીક છે. સો આ હતો આપણો સેટઅપ સુધીનો વીડિયો. આ વિડીયોને વધારે લાંબો નથી કરવો અને જસ્ટ ફિનિશ જ કરવો છે. તમને જસ્ટ થોડું ગેમ પ્લે દેખાડી દઉં કે ઓકે, આ ગેમ કેવી રીતે ચાલે છે. આઈ નો અત્યાર સુધી મેં તમને બધી રેસિંગ ગેમ જ દેખાડી, but next video I am sure કે હું તમને એક સરસ મે બી કદાચ એક્શન ગેમ દેખાડું, મે બી Stealth game, not sure, but જે વર્કિંગ કન્ડિશનમાં છે એના વિશે જ આપણે વાત કરશું. ઓકે, આ ગ્લીચ દેખાણી અહીંયા તમે જોઈ શકો છો. આઈ એમ not sure કે ગ્લીચ કેમ આવી છે, બટ સમટાઈમ્સ આમાં આવી પ્રોબ્લેમ રહી છે. હું તમને આની જ વાત કરતો હતો કે આટલી સ્ટેબલ નથી રહેતી ઘણી ખરી game, but mostly game stable હોય છે. બટ don't worry, આપણે જસ્ટ રિસ્ટાર્ટ ઇવેન્ટ કરીએ ને આખું ફરીથી બધું રીલોડ થશે. એનીવેઝ, સો આ હતો આજનો વિડીયો અને તમને કોઈ ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટ કરી શકો છો. તમને આમાં સમજ નથી પડી વિડીયોમાં કે કઈ રીતે સેટઅપ કરું તો બી મને પૂછી શકો છો, હું તમને ડેફિનેટલી રિપ્લાય આપીશ. Okay, so good bye.